સુરતના પાલ વિસ્તારમાં આવેલ અટલ આશ્રમ ખાતે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે ભાવિક ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. સુરતના પાલ વિસ્તાર ખાતે આવેલા અટલ આશ્રમમાં મહાશિવરાત્રિ પર્વ ઉપર શિવ ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે. પારાના શિવલિંગની પૂજા કરવા માટે અહીં ભક્તો આવી રહ્યા છે. આ મંદિરમાં કિલો પારાનું ભવ્ય શિવલિંગ છે. આ મંદિર પારદેશ્વર મહાદેવ તરીકે પણ ઓળખાય છે. વિશ્વભરમાં ક્યાંય પણ આ પ્રકારના શિવલિંગ જોવા નહીં મળે. કહેવાય છે કે તમામ પ્રકારના ધાતુઓમાંથી સર્વશ્રેષ્ઠ પારો હોય છે અને આ શિવલિંગ આખું પારાથી તૈયાર કરાયું છે. કહેવાય છે કે અતિ દુર્લભ શિવલિંગ છે, જેના દર્શન માટે દેશ વિદેશથી ભક્તો આવે છે, અતૂટ આસ્થા ધરાવે છે. તો મહાશિવરાત્રિ પર્વ પર અહીં અગિયારસો લીટર ઠંડાઈની પણ વ્યવસ્થા ભક્તો માટે કરવામાં આવી છે. મંદિરના મહારાજ બટુકગીરીએ જણાવ્યું હતું કે અટલ આશ્રમ ખાતે મહાશિવરાત્રિ પર્વ ઉપર ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્રેવીસો એકાવન કિલો પારાથી તૈયાર આ શિવલિંગની અનોખી મહિમા છે. સાચા હૃદયથી પ્રાર્થના કરવાથી શિવજી પ્રસન્ન થઈ જાય છે. લક્ષુ રુદ્રનું આયોજન કરવામાં આવ્યું છે. ભોજન અને ભજનની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. મંત્રોની સાથે અભિષેક કરવામાં આવી રહ્યો છે. શ્રદ્ધા સુમન કરવામાં આવી રહ્યું છે. શિવરાત્રિને ભગવાનના લગ્ન થયા હતા તે પર્વ હોવાથી શિવાલયોમાં જઈ અને પ્રાર્થના કરવાથી ભગવાન તેને પૂર્ણ કરે છે. જેથી આજે તમામ જગ્યાએ જઈ અને ભગવાનની વિશેષ પૂજા કરવી જોઈએ. પારદ શિવલિંગની પૂજા કરવાના વિશેષ ફાયદા થતા હોય છે. જેથી આજના દિવસે ભગવાન પાસે માનતા કરવાથી, પ્રાર્થના કરવાથી તે પરિપૂર્ણ અવશ્ય થતી હોય છે.
આજે કઈ પ્રકારનો ઉત્સવ ચાલી રહ્યો?
અટલ તીર્થ યાત્રા ધામમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મહાશિવરાત્રિ પર્વ ખૂબ જ ધામધૂમથી મનાવી રહ્યા હોય ત્યારે ભગવાન શિવની પ્રાર્થના કે દરેકના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે, ભારત એ વિશ્વ ગુરુ બને. આજે અગિયારસો લીટર ઠંડાઈનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જે કાર્યક્રમની અંદર અમે સંકલ્પ કરેલો કે ભારતીય જનતા પાર્ટી વિજયી બને અને દિલ્હીના શાસન પર બેસે તો મહાદેવને આપણે અગિયારસો લીટર ઠંડાઈનો કાર્યક્રમ, અગિયારસો લીટર ઠંડા ધરવામાં આવશે. બે હજાર ચૌદમાં જ્યારે ગુજરાતનું શાસન ગયું અને દિલ્હી જ્યારે નરેન્દ્રભાઈ થયા ત્યારે પણ અમે અગિયારસો લીટરનો સંકલ્પ કરેલો અને નરેન્દ્રભાઈએ મને લેટર લખીને કીધું કે તમારી કરેલી પ્રાર્થના ભગવાન શિવે સાંભળી અને આજે આપણે નિસ્વાર્થ પ્રાર્થના કરેલી હોય તો પરમાત્મા જરૂર સાંભળે છે. આવી રીતના આજે અગિયારસો લીટર ઠંડાઈનો કાર્યક્રમ, લઘુરુદ્ર, બ્લડ કેમ્પ તેમજ સાંજે શિવતાંડવ વગેરે કાર્યક્રમ રાખવામાં આવેલા છે. આવો મિત્રો, એક પુષ્પમ એક કબીલી પત્રમ એક લોટા જલ કે દાન, ઓ દયાલુ રીજ કે દે તે ચંદ્ર મોલી ફલચાર. ધર્મ અને કામ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ મળે એવું આ તત્વ છે, એ શિવ તત્વ છે, અજન્મા છે અને જન્મથી રહિત થવા માટે ભગવાન શિવની આરાધના કરવી એ જરૂરી છે.